સામાન્ય શબ્દોમાં કહીએ તો મનોદિવ્યાંગ એટલે બાળકના માનસિક વિકાસ અને વૃદ્ધિમાં ખામી હોવી. મનોદિવ્યાંગ ધરાવતા બાળકોની માનસિક ક્ષમતા તેની વયના સામાન્ય બાળક કરતાં ઓછી હોય છે, જેને લીધે તેમની શીખવાની ક્ષમતા ઓછી થતી જાય છે. મનોદિવ્યાંગ બાળકોનો વિકાસ ધીમો હોય છે, પરંતુ જો તેમને યોગ્ય સંભાળ, વાતાવરણ અને તાલીમ મળે તો તેઓની ક્ષમતાનો વધુમાં વધુ કે પૂરેપૂરો ઉપયોગ થઈ શકે. આજ રોજ આ પ્રયાસના ભાગરૂપે અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલના માર્ગદર્શન હેઠળ આજે માંડવી તાલુકાના ગઢશીશા ખાતે સરહદ ડેરીના પ્રોક્યોરમેન્ટ વિભાગના Assistant Manager Doctor R D Trivedi અને કેમલ મિલ્ક પ્રોજેક્ટના સંચાલક અનિલ મહેતા તેમજ દિવ્યાંગ બાળકો માટેના વિશેષ શિક્ષક તરીકે ફરજ બજાવી રહેલ શ્રી વિઠ્ઠલભાઈ, ડોક્ટર હાર્દિકભાઈ ત્રિવેદી દ્વારા અગાઉ પસંદ મનોદિવ્યાંગ બાળકોને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે મનોદિવ્યાંગ બાળકોને રૂબરૂમાં ઊંટણીના દૂધનું સેવન કરાવાયું. તેમજ આ યોજનાના ભાગરૂપે મનોદિવ્યાંગ બાળકોને સરહદ ડેરી દ્વારા સતત પિસ્તાલીસ દિવસ સુધી ઊંટણીનું દૂધ આપવામાં આવશે, તેમજ પિસ્તાલીસ દિવસ સુધી ચાલે તેવી પોષણયુક્ત આહારની કીટ આપવામાં આવી હતી.